Hello friends, welcome to Darshan's Little Kitchen. અને આજે હું તમને બતાવીશ કે તમે ઘરે જ શુદ્ધ અને એકદમ સફેદ રહે એવો આમચૂર પાવડર કઈ રીતે બનાવી શકો. તો એના માટે સૌથી પહેલાં હું અહીંયા કેરીના જે આ ડીટિયા હોય છે એ કાઢી લઈશ. તો મેં બધી કેરીના રીતે ડીટિયા કાઢી લીધા છે અને હવે હું દરેકની છાલ છે એ ઉતારી લઈશ. તમે સફેદ આમચૂર પાવડર કરવો હોય તો ખાસ છાલ છે એ ઉતારી લેજો. તો મેં અહીંયા 1 કિલો કેરી લીધેલી છે, તો હું એ બધાની સૌથી પહેલાં છાલ ઉતારી લઈશ. ફ્રેન્ડ્સ, અહીંયા તો મારી બધી જ કેરી મેં છાલ ઉતારીને રેડી રાખી છે. હવે આમાં અલગ અલગ રીતે બધા કરતા હોય છે, હું તમને બે રીત બતાવીશ. એક આપણું જે પિલર છે એનાથી જ તમે આવી રીતે પાતળી પાતળી કરી શકો છો, એકદમ જલ્દી ને ઇઝીલી થઈ જશે. અને બીજી એક રીત હું તમને બતાવીશ કે આપણું જે સ્લાઇઝર કહીએ છીએ એમાં પણ જો તમારી પાતળી પડતી હોય તો તમે આ રીતે કરી શકો છો. તો મારી બંનેમાં પાતળી પડે છે તો હું આ રીતે સ્લાઇઝરમાં જ કરી લઈશ. તમને જે રીતે ફાવે. ઘણા આમાં કેરીનું ખમણ પણ કરતા હોય છે, પણ એમાં પાણી છૂટું પડવાનું થોડું રહેતું હોય છે, એટલે હું તમને રિકમેન્ડ કરીશ કે તમે આ બંનેમાંથી કોઈ પણ એક રીતે તમારી કેરી છે એને પાડી શકો છો. તમે જોઈ શકો છો એકદમ મસ્ત પાતળી પાતળી જ થાય છે, એટલે એને સુકાતા પણ વાર નહીં લાગે. અને મેં એકદમ સરસ રીતે એને સ્લાઇસ કરી લીધી છે. આ જ રીતે હું મારી બધી જ કેરીની સ્લાઇસ કરી લઈશ. ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં એકદમ પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે મારી 1 કિલો કેરીમાંથી આટલી સ્લાઇસ થઈ છે. હવે આપણે એને સૂકવી દઈશું. ફ્રેન્ડ્સ, તો મેં અહીંયા પ્લાસ્ટિક લઈ લીધેલું છે અને હવે હું એને આ રીતે છૂટી છૂટી આખી પાથરી દઈશ. તો બસ આ રીતે મેં એને તડકે સૂકવી દીધી છે. હવે હું આખો દિવસ આ જ રીતે એને સૂકવવા દઈશ અને રાત્રે તમને બતાવું કે કેટલી સુકાઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તો 2 દિવસ પછી આપણી જે કેરી હતી એ એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને અવાજ પણ એકદમ ફાઇન આવે છે. તમે જુઓ, એકદમ આપણી સુકાઈ ગઈ છે અને હવે આપણે એનો પાવડર કરી લઈશું. પાસે આવું મસાલા ગ્રાઇન્ડર છે, હું એમાં જ કરું છું. તમે સાદું આપણું જે મિક્સરનું નાનું બાઉલ હોય એમાં પણ કરી શકો છો. તો બસ હું એને આવી રીતે થોડી થોડી લઈ અને ચર્ન કરી લઈશ.
તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, એકદમ ઝીણો આનો જે પાવડર હતો એ મેં કરી લીધો છે. આ જ રીતે હું બધી જ આપણી સુકાયેલી કેરી છે એનો પાવડર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ જ મસ્ત અને એકદમ વ્હાઈટ કલરનો આપણો આમચૂર પાવડર રેડી છે. આનો કલર બી એકદમ સરસ જળવાઈ રહ્યો છે અને એની જે ખટાશ છે એ પણ એવીને એવી જ છે. તો હું એક વખત હજી એને ચાળી લઈશ, તો કોઈ મોટું મોટું રહી ગયું હોય તો એ નીકળી જાય અને પછી હું એને આખા વરસ માટે સ્ટોર કરવા માટે ભરી લઈશ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો આમચૂર પાવડર હોમમેડ એકદમ શુદ્ધતાથી બનેલો રેડી છે અને હવે હું આને એરટાઇટ બોટલમાં ભરી અને આખા વરસ માટે સ્ટોર કરી લઈશ. Thank you. તમે ખાસ અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને અમને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસિપીઝ કેવી લાગે છે અને તમારે હજી કઈ કઈ રેસિપીઝ જોવી છે.